વઢવાણમાં જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને તેમજ આર્થિક રીતે પછાત હોય તેવા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ વિતરણ કરતો કાર્યક્રમ વઢવાણ મેડિકલ હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ રેન્જ આઈજી અશોકકુમાર યાદવ અને ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાના અધ્યક્ષસ્થાને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં sadguru seva trust Wadhwan આયોજિત વીસમી વાર્ષિક શિક્ષણ સહાય શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સદગુરુ સેવા ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી બી કે પરમારનું વિશેષ સન્માન કરવા સાથે પાંચસો જેટલા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમ પ્રસંગે કલેક્ટર, ડીએસપી તેમજ અન્ય અધિકારીઓ, ઉદ્યોગપતિઓ અને કાર્ય કમિટીના મેમ્બરો ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓને દફતર, ચોપડા, કંપાસ, પાટી પેન જેવા શૈક્ષણિક સાધનો ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વિનામૂલ્યે વિતરણ કરવા સાથે શિક્ષણ વિશે ઉપસ્થિત વાલીઓને માહિતગાર કર્યા હતા. જ્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા પ્રમુખ પ્રવીણભાઈ પરમાર, મેનેજિંગ ટ્રસ્ટી બી કે પરમાર તેમજ મંત્રી કિશનભાઈ પરમાર સહિત સદગુરુ સેવા ટ્રસ્ટના સભ્યોએ જહેમત ઉઠાવેલ.
સુરેન્દ્રનગર સીયુસા મેડિકલ હોલ ખાતે શ્રી sadguru seva trust Wadhwan દ્વારા જરૂરિયાતમંદ પરિવારના બાળકોને, એટલે કે વિદ્યાર્થીઓને પાંચસો જેટલી શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. શ્રી સદગુરુ સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ અને મેનેજિંગ ડિરેક્ટર શ્રી બી કે પરમાર સાહેબ અને એમની ટીમ દ્વારા આયોજન ખૂબ સરસ થયું છે. આજના આ કાર્યક્રમમાં રેન્જ આઈજી શ્રી અશોક કુમાર યાદવ, જિલ્લા કલેક્ટર શ્રી કેસી સંપટજી અને જિલ્લા એસપી શ્રી ડૉક્ટર ગિરીશભાઈ પંડ્યા વગેરે મહાનુભાવો પણ ઉપસ્થિત રહેલા અને જરૂરિયાતમંદ પરિવારોને, બાળકોને કીટ આપી અને એક સરસ મજાનું સમાજ સેવામાં એક ઉમદા ઉદાહરણ પૂરું પાડી સમાજ જીવનને પ્રેરણા આપેલ છે.